નમસ્કાર મિત્રો, ટાટ ઉચ્ચતર માધ્યમિક અને ટાટ માધ્યમિક, જેમાં તારીખ નવથી લઈને તારીખ અગિયાર સુધી, એટલે કે તારીખ નવ એક બે હજાર પચીસથી તારીખ અગિયાર એક બે હજાર પચીસ સુધી જે ફોર્મમાં સુધારા વધારાની પ્રક્રિયા શરૂ થવાની છે, જેના સંલગ્ન ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી છે. એ કોમેન્ટોના આધારે આપણે આજનો આ વીડિયો બનાવેલો છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમામ પ્રશ્નોનું સમાધાન તમારું પણ થઈ જાય. તો ઝડપથી આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, નમ્રતા આચાર્ય પૂછે છે કે આમાં લાયકાત એડ થાય? તો મિત્રો, ખાસ સમજી લેજો કે આ પ્રક્રિયા જે શરૂ થઈ રહી છે, ત્રણ દિવસની આ પ્રક્રિયા એ ફક્ત સુધારા માટે છે. એટલે કે તમારે કોઈ નામમાં ભૂલ હોય, અટકમાં ભૂલ હોય, કોઈ પણ તમારી ભૂલ થઈ હોય, એ ભૂલને સુધારવા માટે આ પોર્ટલ ખોલવામાં આવે છે. તમે કોઈ વધારાની લાયકાત આમાં એડ કરી શકશો નહીં. માટે આ વાતમાં ખાસ તમે ક્લિયર થઈ જાઓ કે તમે વધારાનું આમાં કશું એડ કરી શકો નહીં. ત્યાર પછી બીજી બીજો એક પ્રશ્ન છે કે પ્રભાત બારિયા લખે છે કે ઉપર લખેલું જ છે કે કોઈ સુધારો ન હોય તો પણ print કઢાવી લેવી બેઉની ચલણ સાથે. વાત બિલકુલ સાચી છે. આપણે અગાઉનો જે વીડિયો એક બનાવ્યો હતો એમાં એવી વાત કરી હતી કે કદાચ આ નહીં કાઢો તો પણ ચાલશે, પણ જે જે પણ સૂચનાઓ આવી છે સૂચનામાં ખાસ ઉલ્લેખ કરેલો છે કે જે મિત્રોને કોઈ જ સુધારા નથી કરવાના તેવા મિત્રોએ પણ એમની print, બંને print કાઢી લેવાની છે. તમારું જે ફોર્મ ભરેલું છે એ print અને સાથે સાથે તમે જે ચલણ ભરેલું છે એની print પણ કઢાવી લેવાની છે. એટલે આ બાબતે પણ ખાસ આપણે ક્લિયર થઈ જઈશું. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે, અશ્વિન ટંડેલ પૂછે છે કે અરજીમાં સુધારાની બિલકુલ જરૂર જ ન હતી, બિલકુલ ટાઈમ પાસ કરે છે. વાત સાચી છે. અગાઉ જ્યારે ફોર્મ ભરવાની શરૂઆત થઈ, આપણને ખબર છે કે ફોર્મ ભરવાની પ્રક્રિયા લગભગ એક મહિનાથી પણ વધારે સમય લીધો હતો. બેથી ત્રણથી ચાર વાર સુધી આ ફોર્મ ભરવાની જે તારીખ છે એને અપડેટ કરવામાં આવી હતી. સુધારા એટલા બધા ચાન્સ આપવામાં આવ્યા હતા, છતાં અત્યારે આ જે પ્રક્રિયા મૂકવામાં આવી છે એ ખરેખર આપણને બિલકુલ ટાઈમપાસ લાગી રહી છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન આપણે જોઈએ, સંજય પટેલ પૂછે છે કે કાવતરું તો નથી આ બીજી બીજા જે ડમી કેન્ડિડેટ છે તેમને ઉમેરવાનું? તો મિત્રો, ખાસ અંદર સૂચના લખેલી છે કે નવા મિત્રો કોઈ રજિસ્ટ્રેશન નહીં કરી શકે. જે જૂનું રજિસ્ટ્રેશન તમારું છે એનાથી જ આ પોર્ટલ તમે તમારું અરજી ઓપન કરી શકશો. એટલે જો કોઈના મનમાં એવો પ્રશ્ન હોય કે ડમી કેન્ડિડેટ ઉમેરાઈ જશે તો તો એવું શક્યતા રહે જ નહીં, કારણ કે અહીંયા સ્પષ્ટ સૂચન કરેલું છે કે નવું રજિસ્ટ્રેશન થઈ શકે નહીં. એટલે જે જે પણ મિત્રો ફોર્મ ભર્યા વગરના રહી ગયા હશે તે મિત્રો આ આમાં ફોર્મ ફરીથી ભરી શકે નહીં. એટલે આ બાબતે તમે ખાસ ક્લિયર થઈ જજો. ત્યાર પછી આગળનો પ્રશ્ન કમલેશ બારિયા પૂછે છે કે ચૂંટણીની તારીખ આપી દે એટલે આચારસંહિતા લાગી જાય, એટલે વારંવાર જાત જાતના બહાના કાઢી ડેટ લંબાવી ન પડે તેટલા માટે આવું થઈ રહ્યું છે. આ મિત્રનો એવો પ્રશ્ન છે. તો મિત્રો, આ બાબતે પણ ખાસ આપણે ક્લિયર થઈ જઈએ કે કોઈ પણ ભરતી હોય છે એનું જાહેરનામું બહાર પડી જતું હોય છે, ફોર્મ ભરવાની પ્રક્રિયા થતી હોય છે, પછી કદાચ ચૂંટણી આવતી હોય છે, તો જે એ ભરતી છે એના જે ઓર્ડર આપવાના હોય છે ફક્ત આ પ્રક્રિયા નથી થઈ શકતી, તે પહેલાંની જેટલી પણ પ્રક્રિયાઓ હોય છે બધી થઈ શકે છે. એટલે આટલા આપણી આ ભરતીના સમયગાળામાં ચૂંટણી કદાચ જે પણ આવવાની હશે એના કારણે આ ભરતી પ્રક્રિયા આપણી બંધ નહીં પડે. જે પણ પીએમએલ આવશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે, આ બધી જ પ્રક્રિયાઓ ચાલુ રહેશે, બરાબર. ફક્ત આપણને ચૂંટણીની આચારસંહિતા હોય એ સમયગાળા દરમિયાન આપણને તેઓ ઓર્ડર ન ફાળવી શકે, આ ચૂંટણીની આચારસંહિતા હોય છે. એટલે જો ચૂંટણી આવશે પણ તો પણ આપણી આ ભરતી એની જે પ્રક્રિયા છે એ બંધ રહેશે નહીં. એટલે આ બાબતે ખાસ ક્લિયર થઈ જશું. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે કે અજય રાઠોડ પૂછે છે, ધોરણ છ થી આઠમાં પણ સુધારો આવશે? તો મિત્રો, જે ભરતી પ્રક્રિયા જનરલ મેરિટ લિસ્ટ મુકાતું હોય છે, ધોરણ છ થી આઠનું પણ જનરલ મેરિટ લિસ્ટ ટૂંક સમયમાં આવવાની સંભાવના છે એવું આપણે ઘણી બધી જગ્યાએ સોશિયલ મીડિયાથી પણ સાંભળ્યું છે. જે આપણે ફોન કરીએ છીએ ત્યાં પણ આપણને આવી બાબત જાણવા મળે છે. તો આ બાબતે ખાસ ક્લિયર થઈ જઈએ કે જે પણ આપણે ફોર્મ ભરતા હોઈએ છીએ એમાં જે સુધારો હોય છે એ સુધારાની તક આપણને એક આપતા જ હોય છે. ધોરણ છ થી આઠમાં જે ફોર્મ ભર્યા છે એમાં પણ ઘણા બધા મિત્રો એવા હશે કે જેમને ભૂલ પડી હશે, તો એવા મિત્રોને સુધારા માટેની તક આપવામાં આવશે. એટલે બેફિકર રહેજો, એમને પણ સુધારા માટેની તક આપવામાં આવશે. ત્યાર પછી આગળનો પ્રશ્ન જયમીન નાયક પૂછે છે કે શું પાછું જીએમએલ આવશે કે પીએમએલ જ આવી જશે? તો જીએમએલ આવવાના ચાન્સ લગભગ ઓછા છે, કારણ કે જીએમએલ એકવાર મુકાઈ ગયું છે. હવે જે આ પ્રક્રિયા આવતીકાલથી ચાલુ થઈ રહી છે એ સુધારા માટેની પ્રક્રિયા છે, બરાબર. એટલે અને કદાચ જે ફોર્મ વિડ્રોલ થઈ ગયા છે અને એ લોકોનું કદાચ નથી થઈ શક્યું, એટલે જીએમએલ તો નહીં જ આવે, પીએમએલ જ આવશે. અને પીએમએલ આવશે ત્યાર પછી આપણને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બોલાવવામાં આવશે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે, ચિંકારા ચૌહાણ પૂછે છે કે ફરીથી ડોક્યુમેન્ટ સબમિટ કરવા જવાનું છે? તો મિત્રો, ખાસ કે ડોક્યુમેન્ટ સબમિટ કરવા જવાનું જ નથી, બરાબર. પીએમએલ આવશે, પીએમએલ પછી જેમનું નામ હશે પીએમએલ જે એકથી ત્રણ ગણી યાદીના અથવા એકથી ચાર ગણા જે પણ યાદીમાં નામ હશે એ મિત્રોને ડીવી માટે જવાનું છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું થશે. એટલે ખાસ અહીંયા એમના પ્રશ્નમાં એમને ક્લિયર નથી કર્યું કે તેમનો પ્રશ્ન ધોરણ નવ, દસ, અગિયાર, બાર માટે છે કે છ થી આઠ માટે છે. જો તમારો આ પ્રશ્ન ધોરણ છ થી આઠ માટેનો હશે તો સુધારા માટેનો આવશે તો પછી કંઈ ફરીથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે ડોક્યુમેન્ટ સબમિટ કરવા જવાનું થાય નહીં. અને નવ દસ અગિયાર બારનું જે પીએમએલમાં તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે જવાનું થશે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે, સોનુ ઠક્કર પૂછે છે કે સર ડીવી ગોઠવણીનો એક વીડિયો બનાવજો. તો મિત્રો ખાસ તમને જણાવી દઉં કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો વીડિયો આપણે અગાઉ લગભગ બેથી અઢી મહિના પહેલાં આ વીડિયો બનાવેલો છે, તમે જોઈ લેજો. અને એ વીડિયો જૂનો છે, આપણે નવેસરથી ફરીથી એક વીડિયો બનાવવાના છે જે ઝડપથી તમારી સમક્ષ મૂકી દઈશું, એટલે આ પ્રશ્ન બાબતે તમે બેફિકર રહેશો. ત્યાર પછી આજના વિડીયોનો છેલ્લો પ્રશ્ન છે કે શું હરકિશન પૂછે કે શું લાગે છે એકથી પાંચમાં જગ્યા વધારો આવશે કે નહીં તે ખાસ જણાવજો. તો મિત્રો જગ્યા વધારાની જે આખો પ્રશ્ન છે એ પ્રશ્નોનો જવાબ કોઈની જોડે સાચો જવાબ નથી, બરાબર. ભરતી જે કરી રહ્યા છે એ લોકોને પણ અત્યારે ખબર નથી નહીં હોય કે કેટલી જગ્યા વધારો આપવી, પણ જગ્યા વધારો આવશે ખરો એવું નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા હું મારા તરફથી કહી શકું છું કે જગ્યા વધારો આવશે, પણ કેટલી જગ્યાઓ આવશે એ આપણે કહી શકીએ નહીં. તો બસ મિત્રો, તમારા જ આવા જે પ્રશ્નો હોય છે એ પ્રશ્નોનો જવાબ આપવા માટેનો આપણે આ વિડીયોના માધ્યમથી પ્રયત્ન કરતા હોઈએ છીએ. હજુ પણ ભરતી રિલેટેડ જે પણ પ્રશ્ન હોય એ પ્રશ્ન તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછજો, તમારા પ્રશ્નોનો જવાબ આપવા માટેનો આપણે પ્રયત્ન કરીશું. અહીંયા આપણે વીડિયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.